શરૂઆતમાં જ વાત કરી હતી પહેલાં વિડીયોમાં કે પોરબંદર લોકસભા અને રાજકોટ લોકસભા પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવીયા બેય પાટીદાર સમાજના નેતાઓના ગળા કાપવા માટે ભારતીય જનતા પાર્ટી એને મૂકાતા પોરબંદર લોકસભાની સીટમાં મનસુખ માંડવીયાને જે પ્રયોગ કરવા મૂકા છે ને અત્યારે એમાં માણાવદર અને આપણા અર્જુનભાઈ મોઢવાડિયા એ બેને એવી અંદરની શરત મૂકીને આપણે ભારતીય જનતા પાર્ટીની અંદર પ્રવેશ આપવામાં આવ્યો હતો કે મનસુખ માંડવિયાને અમે પોરબંદર લોકસભાની અંદર પ્રયોગ કરવા માટે મૂકી છે હુકામ કારણ કે પોરબંદર લોકસભામાં અત્યાર સુધીમાં આયાતી ઉમેદવાર જીતતા એવા છે વિઠ્ઠલભાઈ રાદડિયા જોઈ લ્યો રમેશ ધડુક જોઈ લ્યો પણ એક પક્ષ તરીકે જુઓ ને તો આ સીટ વિઠ્ઠલભાઈ રાદડિયાની કન્ફર્મ છે કારણ કે વિઠ્ઠલ રાદડિયા અને જયેશ રાદડિયા એક એવું છે કે એ ખુદ જ એક પક્ષ છે એ કોંગ્રેસમાં હોય તોય જીતે ભાજપમાં હોય તોય જીતે અપક્ષમાં હોય તોય જીતે અને સાયકલમાં હોય તો એ એ જીતે કારણ કે એ ખુદ રાદડિયા એક ખુદ પક્ષ છે પણ ભારતીય જનતા પાર્ટીએ આ બે નેતાઓને શું અઢારના પેમ્પે સ્ટેમ્પ પેપર ઉપર લખાણ કરેલું છે કે કાંઈ ખબર પડતી નથી અત્યાર સુધીની તમે વિચાર વિમર્શ કરો મિત્રો તો પરસોત્તમ રૂપાલાનો જે વિરોધ થઈ રહ્યો છે ક્ષત્રિય સમાજનો આ બે હજાર ચારનું પુનરાવર્તન છે આ બે હજાર ચારનું ખુલ્લામાં ખુલ્લું પુનરાવર્તન છે આ યાદ રાખજો આ ભારતીય જનતા પાર્ટીને સાત બેઠક જીતવી બહુ વાકરી છે પોરબંદર લોકસભાની અંદર અમે હુકામે એટલો બધો વિરોધ કરી છે ખબર અમારે જયેશ રાદડિયા વિઠ્ઠલ રાદડિયા આ ખુલ્લીને કૈસી વિઠ્ઠલ રાદડીયા જે વાવીને ગયા છે ને એ લણવાનો હક ઓનલી ફોર જયેશ રાદડિયાને જ છે કોઈના બાપની તેવડ નથી ને આવીને લડી જાય આ એના હાટુથી જ આ કાર્યક્રમ થાય છે અમારે જયેશભાઈ કોઈ સંબંધય નથી બધાને ખબર છે કે અમારે જયેશભાઈને અઢારના આંકડા છે પણ જ્યારે વાત સ્થાનિકની આવે જ્યારે વાત અમારા નેતાની આવે ત્યારે આ રિઝર્વર સીટ બે હજાર માની લો આ ચોવીસ જ ગણો લોકસભાની આ ચોવીસની સીટ ઈજ રાદડીયા પરિવાર માટે બુકિંગ કહેવાય અને આ ભારતીય જનતા પાર્ટીએ જે મનસુખ માંડવીયાનો પ્રયોગ કરીને એ મૂકીને જે નેતાઓ જે હાવત જેવા નેતાઓના ગળા કઈ છે ને આનું પરિણામ એક હજાર ટકા મળવાનું છે મળવાનું છે અને મળવાનું છે લલિત વસોયા ક્યાંક ને ક્યાંક સ્થાનિક ઉમેદવાર અત્યારે પિંચોતેર ટકા વોટિંગ લલિતભાઈ આમે છે પિંચોતેર ટકા ભારતીય જનતા પાર્ટી એક બાજુ નમવા તૈયાર નથી એક બાજુ સી આર પાટીલનો અહંકાર નડે છે કારણ કે એને તો એમ જ છે કે આ રાજા સહિત છે ને આ ગુજરાત આપણા બાપનું જ છે પણ એટલી વસ્તુ યાદ રાખે તમે પાટીદાર સમાજને ખરીદી શકશો પાટીદાર સમાજના નેતાઓ ખરીદી શકશો પાટીદાર સમાજના કાર્યકર્તાઓ ખરીદવાની તમારામાં ઓકાત નથી આ તમારે લખી રાખવું તમે પોલીસને આગળ કરો કે આઈબીને કરો મિલેટરીને કરો ગમે એને કરો ગમે એ માણસની તમે અટકાયત કરશો એ માણસ પાંચ થી દસ પંદર વધીને એક મહિનાની અંદર છૂટી જવાનો છે તમે એની માથે એવા રાદરો ના કે એવા કેસ તો તમે નાખવાના નથી પણ વિચારવા જેવી બાબત એ છે કે આજ પાટીદાર સમાજ રહ્યો ને પાટીદાર સમાજ એને બહુ વિચારીને મત આપવાનો છે એક બાજુ હમણાં ટૂંક સમયની જ વાત કરીએ એક બાજુ એસપીજી પાટીદાર સમાજને સપોર્ટ કરે છે એક બાજુ એસપીજી પરસોત્તમ રૂપાલાની વારે આવે છે કે ભાઈ પટેલ સમાજનો કડવા હોય કે લેવા હોય આજે એને દયા આવી એસપીજીને કે ભાઈ આ આપણા સમાજનો છોકરો છે એને આટલી વાર માફી માગીને આટલી વાર જો આવા એને કડવા વેણ સાંભળવા પડતા હોય તો આપ આપણા પાટીદાર સમાજે ડૂબીને મરી જવું ભવિષ્યમાં જી થયું હોય જવું છોકરાની ગોળી દઈ દીધી પછી અનામત આંદોલન આ જી મેટર હોય કોઈ વાત પણ એક બાજુ આપને ભગવાન નહીં ભગવાનને તમે બે ફળાકા મારો એટલે ત્રીજી વાર ભગવાન પાસે પગ પકડો ને એટલે એને એકવાર દયા આવે આ એ દયા એસપીજીએ ખાધી છે સમજો તમે પાછું પાસ એવું આ પાસ રહ્યું ને એ એવું નિવેદન આપે છે કે અમારે મનસુખ માંડવીયા એ કાંઈ લેવા દેવા નથી સમાજને કાંઈ લેવા દેવા નથી મનસુખ માંડવિયાની આ પર્સનલ મેટર છે એટલે એ પર્સનલ મેટર એ પર્સનલી રીતે સંભાળે બહુ સરસ બહુ સરસ આજ બે હજાર પંદર ની અંદર જે પાટીદાર ભેગા થયા હતા ભલે હું તો કહું છોકરો કપાતરના પેટનો પાકે કપાતરના પેટનો પણ આ જેનો બાપ હોય કે એની મા હોય ને એ કોઈ એના વિરોધમાં ન જાય એક વાર તો એને માફ કરે બે વાર તો એને માફ કરે જ ભાદરવાના ભીંડા કીધા રૂપાલા આવો સમાજ ગોધરિયો સમાજ છે એવું રૂપાલાએ કીધું પણ સાહેબ જ્યારે વાત સ્વાભિમાન ઉપર આવી જાય ને જ્યારે વાત ઘર ઉપર આવી જાય ને ત્યારે મને એવું લાગે છે કે સમાજ એક થવું જોઈએ મારા વિચારો તો બહુ નાના છે મને તો એમાં ટિપ્પણી ન કરાય મેં અત્યાર સુધી એટલે જ રૂપાલા વિશે વિડીયો નથી મૂક્યો પણ પાટીદાર સમાજે વિચારવું જોઈએ તમારે બે હજાર ચોવીસ પછી પાંચ વર્ષ સુધી જો ગુજરાતમાં જીવવું હોય તો તમારે સમજી વિચારી અને મતદાન કરવું લલિત વસોયા ખોટો નથી અને હું તો કહું રાજકોટ સીટ ઉપર પરેશ ધાનાણી આવે તો વધાવી જ લેજો પણ આ વિવાદ અહીંયા પૂરો કરવો પડે આ તો પાટીદાર સમાજના મુખ્ય આગેવાનો દ્વારા જે નિવેદનો નીકળ્યા એનાથી આ બધું મૂંઝાઈ ગયું ક્ષત્રિય અને પાટીદાર સમાજ બે એક જ છે પણ એનો એવો મતલબ નથી કે આપણે આપણા સમાજના પીઢ આગેવાનની વાંથી હટી જાય રાજકારણ એક બાજુની વસ્તુ છે સમાજ એક બાજુની વસ્તુ છે પરિવાર એક બાજુની વસ્તુ છે આવું મારું માનવું છે વાત રહી મનસુખ માંડવિયાની મનસુખ માંડવિયા આ મનસુખ માંડવીયાએ આવું કર્યું હોત ને તો તો એક હજાર ટકા આને હે ને કાંઈ કરાય જ નહીં આને આવી રીતના વિરોધમાં હાલવા જ દેવાય હું કાં મનસુખ માંડવીયાએ જે ભાવનગરની અંદર ગોચરની જમીન જે પચાવી પાડી અને પ્લસ દસ હજાર પ્લસ કરોડનું કૌભાંડ મારી પાસે છે દસ હજાર ઉપરનું કૌભાંડ મનસુખ માંડવિયાનું મારી પાસે એ ફોર્મ ભરવા જશે ને એ ફોર્મ એની પહેલાં જ હું ધડાકો કરીશ એની પહેલાં જ હું બહાર પડીશ આ જે શાંતિ છે ને આ શાંતિ એ શાંતિ એક આંધી વખતની શાંતિ છે જો અમે ગુજરાતને ગુજરાતના ગામડાઓની અંદર કે પોરબંદર લોકસભાની અંદર ફરીને પ્રચાર પ્રચાર કરી તો પોલીસવાળા અમને ઉપાડીને બિહાર દઈએ પબ્લિકને શું થાય કે આ બધાએ પૈસા લઈ લીધા ને આ બધાએ આમ કર્યું તેમ કર્યું એટલે અમે જાહેરમાં આવતા નથી પણ બે હજાર ચોવીસની આ લોકસભાની ચૂંટણી ગુજરાત માટે નહીં તમામ રાજ્ય માટે એટલી જ મહત્ત્વની છે અને આ મુરતિયાઓ જે સિલેક્ટ કરીને આ મુર્તિયાઓને તમારે જે મતદાન કરવાના છે ને આ છેલ્લું મતદાન છે છેલ્લું અને પહેલું મતદાન છે ભારતીય જનતા પાર્ટીના ભારતના ગૃહમંત્રી અમિત શાહ પહેલેથી પાટીદારી વિરોધી જ છે વિરોધી જ રહેવાના અને કદાચ એ ગાદી ઉપરથી ઉતરી જાય ને તો એ વિરોધી જ રહેવાના એટલે મૂળ આપણે આનો આશય એ જ નીકળ્યા કે પાટીદાર સમાજના બે બે ઈરલાઓના ગળા કાપવા માટે આ ટિકિટો આપવામાં આવી છે આ આ સ્પષ્ટ છે બાકી ક્ષત્રિય સમાજનું હજી સમાધાન થઈ હકે એમ છે પણ ભારતીય જનતા પાર્ટી આગળ આવતી જ નથી સમાધાન કરવામાં ભારતીય જનતા પાર્ટીને જ કોઈ પ્રકારનો રસ નથી આ સનાતન સત્ય છે અને આ સનાતન સત્ય રહેવાનું રહી વાત મનસુખ માંડે આ પરસોત્તમ રૂપાલાનું આપણે કાંઈ કોઈ વસ્તુ કરવી નથી આ તો આપણા વિચાર દર્શાવ્યા મનસુખ માંડવિયાનું જી કોપાન બાર પાડવાના છે મનસુખ માંડવિયાનો જી ડોર ટુ ડોર માંડવિયા જી પ્રચાર કરે છે ને એનાથી ડબલ પ્રચાર અમે કરવાના છે શું અમે કરવાના છે આવનારા પાંચ વર્ષ અમારે મનસુખ માંડવિયાને અહીરે ધક્કા ખાવાના થાતા નથી અમારે અમારો હાવજ જયશ રાદડિયા ત્યાં પ્રોપરલી બેઠો અને ન્યા કોઈના બાપની તહેવડ નથી કે વિઠ્ઠલભાઈજી ખેતરની અંદર ઘઉં વાવીને ગયા હોય એ ગમે બીજો આલ્યો માલ્યો ભાવનગરથી આવીને એમાં હાર્વેસ્ટ રાખી જાય એવો કોઈ માયનો લાલ પેદા થયો નથી ને થાય નહીં તમે મૂક્યો છે પરિણામ જોઈ લેજો જય ભવાની મનસુખ તો ત્યાંથી જવાની જ જય સરદાર